ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ વગેરે સોશિયલ મીડિયામાં હથિયાર સાથેના ફોટો પોસ્ટ કરનારાઓ સામે કાર્યવાહી કરતી junagadh એસઓજી પોલીસ. હથિયારો સાથે ફોટો પોસ્ટ કરવી પડી શકે છે ભારે, જેમાં પોલીસે આવા શખ્સો સામે કરી છે લાલ આંખ. જેમાં પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન લોકોમાં આવી પોસ્ટ કરી ભય ફેલાવતા કુલ 4 ઈસમો સામે અલગ અલગ 4 ગુનાઓ નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એમાં સાયબર સેલ દ્વારા ફેસબુક એકાઉન્ટ અફઝલ શેખ નામના આઈડીમાં એક ઈસમ હાથમાં છરી સાથે પોસ્ટ કરેલ. તેવી જ રીતે સુલેમાન બાઉદ્દીન નામના શખ્સે હાથમાં ધારિયું રાખી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પોસ્ટ કરેલ. તેવી જ રીતે મુસ્તાક સલીમભાઈ બલોચ, મુસ્તાક junagadh નામના આઈડીમાં એક ઈસમ હાથમાં છરી રાખી પોસ્ટ કરેલ હતી. તેવી જ રીતે અન્ય એક આઈડીમાં સંજય ધનજીભાઈ વોરા, સંજય વોરા નામના ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી કારના બોનેટ ઉપર બેસી હાથમાં બંદૂક જેવું હથિયાર રાખી પોસ્ટ કરેલ. આ તમામ શખ્સોને પકડી પોલીસે હાલ તપાસ હાથ ધરી છે.
મારું નામ શેખ અફઝલ અલીભાઈ છે. મેં છરી સાથે ફોટો viral કર્યો હતો, જેના લીધે લોકોમાં ભયનો માહોલ ફેલાય. એ બાદ મને keshod પોલીસે પકડી પાડ્યો છે. હવે આવી ભૂલ નહીં કરું, હું માફી માંગુ છું.
મારું નામ મુસ્તાક સલીમભાઈ બ્લોચ. મેં સોશિયલ મીડિયામાં છરી સાથેનો ફોટો viral કરેલ હતો, જેના લીધે લોકોમાં ભયનો માહોલ ફેલાયેલ હતો, જે બદલ એસઓજી પોલીસે મને પકડેલ છે. હવે પછી આવી ભૂલ નહીં કરું, તે બદલ હું માફી માંગુ છું.
મારું નામ સંજય ધનજીભાઈ વોરા. મેં સોશિયલ મીડિયામાં એરગન સાથેનો વીડિયો viral કર્યો હતો, તેના લીધે લોકોમાં ભયનો માહોલ ફેલાયેલ હતો, જે બદલ એસઓજી પોલીસે મને પકડેલ છે. હવે પછી આવી ભૂલ નહીં કરું, જે બદલ હું માફી માંગુ છું.